જી સર.
આજે જામનગર ખાતે જે અત્યારે જે ગણેશ અ, વિસર્જન અને જે ઈદની બંદોબસ્તની તૈયારીઓ છે, એ તમામ તૈયારીના જે સમીક્ષા કરવામાં આવેલી છે. પોલીસ દ્વારા છેલ્લા અ, દસ પંદર દિવસથી તમામ પ્રકારની જે તહેવારની ઉજવણી છે એના માટે તમામ તૈયારીઓ કરવામાં આવેલી છે. એમાં પોલીસ દ્વારા ફૂટ પેટ્રોલિંગ હોય, એરિયા ડોમિનેશન હોય, પોલીસ અને આયોજકોની મિટિંગ હોય, શાંતિ સમિતિની મિટિંગ હોય, તમામ પ્રકારની વ્યવસ્થાઓના જે સમીક્ષા કરેલી છે. ખૂબ સરસ કામગીરી જામનગર પોલીસ દ્વારા કરવામાં આવેલી છે. પબ્લિકને પણ આપના મારફતે અપીલ કરું છું કે તહેવારો દરમિયાન તમામ પ્રકારની પોલીસ અને વહીવટી તંત્રને સપોર્ટ કરે. કોઈપણ પ્રકારની ગેર કોઈ સમજ હોય, કોઈ કોઈને કન્ફ્યુઝન હોય તો તાત્કાલિક એ પોલીસને કોન્ટેક્ટ કરી શકે છે. પોલીસ તમામ લોકો શાંતિપૂર્ણ રીતે અને ઉલ્લાસપૂર્ણ માહોલમાં તમામ જે તહેવારો છે એની ઉજવણી કરે એ પોલીસનો મેઇન સંકલ્પ છે. અને તમામ પબ્લિક પાસેથી પણ પોલીસ અપેક્ષા રાખે છે કે પોલીસ અને પબ્લિક સાથે મળી અને પબ્લિકને કોઈપણ પ્રકારના વિઘ્ન અથવા કોઈપણ પ્રકારની તકલીફ ઊભી નહીં થાય એ પ્રકારની તમામ તૈયારીઓ જામનગર પોલીસ દ્વારા કરવામાં આવેલી છે.